Virpur Saradiya road ઉપરના દબાણો દૂર કરવા ગ્રામ પંચાયત દ્વારા અપાયેલ નોટિસમાં પક્ષપાત થયો હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા ઉઠવા પામી છે. ન્યાયિક તપાસ થાય તેવી પ્રજાપતિ સમાજના લોકોની માંગ. વીરપુર તાલુકા પંથકથી જિલ્લા મથકને જોડતો માર્ગ વીરપુર નગરમાં માથાના દુખાવા સમાન હોય, નગરજનોની વારંવારની રજૂઆતને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા નવીન રોડને મંજૂરી મળતા રસ્તાનું કામ ચાલુ થતા પહેલા નગરમાંથી પસાર થતા માર્ગ ઉપર લોકો દ્વારા પાકા અને કાચા દબાણો હોવાથી ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી છે. જે નોટિસ માત્ર રોડની એક બાજુના રાવળવાસ અને પ્રજાપતિ ફળિયાના મકાન માલિકોને આપવામાં આવી છે, જેને લઈ આ વિસ્તારના લોકો દ્વારા રોડની સામે બાજુ આવેલ જૂની સોસાયટી અને અન્ય નામાંકિત મકાન ધારકોને ન મળતા રાવળવાસ અને પ્રજાપતિ ફળિયાના લોકોને ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં એક બે સમુદાય સાથે અન્યાય કર્યો હોવાનો અને વહાલા દહોલાની નીતિ પંચાયત દ્વારા કરવામાં આવી હોય તેવા આક્ષેપ સાથે રોષે ભરાયા હતા. જેને લઈ વીરપુર ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી અને વીરપુર મામલતદારને ન્યાય આપવા રજૂઆત કરેલ છે અને દરેક મકાન માલિકને ન્યાય સરખો મળે અને રસ્તાની બંને બાજુમાં જે કોઈ વ્યક્તિએ દબાણ કર્યું હોય તે તોડવા માટે વિનંતી કરતું આવેદનપત્ર પ્રજાપતિ સમાજના મકાન માલિકો અને આગેવાનો દ્વારા અપાયું હતું. Reporter Nilesh Shrimali, Gujarat Crime News, Virpur.